હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વિધાન પરિષદ વિશે થોડી માહિતી મેળવીશું. ભારતની અંદર 6 રાજ્યમાં વિધાન પરિષદ આવેલી છે, જેને વિધાન પરિષદ યાદ રાખવા માટે આપણે એક શોર્ટકટ ટ્રીક લઈને આવ્યા છે, જે ચાવી. આ એટલે આંધ્રપ્રદેશ, ઉ એટલે ઉત્તર પ્રદેશ, મ એટલે મહારાષ્ટ્ર, તે એટલે તેલંગાણા અને બી એટલે મિત્રો બિહાર, ક એટલે કર્ણાટક. મિત્રો, આવી જ અવનવી ચાવી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ્સને શેર કરો. આવતીકાલે આપણે બીજા કોઈક ટોપિક પર નેક્સ્ટ ચાવી લઈને આવી રીતને વિડીયો શેર કરીશું. Thank you.